મિત્રો, બાપા સીતારામ, જય માતાજી, જય મોગલમાં. આજે આપણે આવી રહ્યા છીએ મોગલધામ ભગુડા ઓગણત્રીસમો પાટોત્સવ નિમિત્તે. મિત્રો, આ વર્ષે બે દિવસ સંતવાણી છે, નવ તારીખ અને અગિયાર તારીખ. તો પધારો મારા વાલા ભગુડાની અંદર અને વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય મોગલમાં. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મોગલધામ ભગુડા. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, આગળ તમને બધું દેખાડશું. આજે સાંજે સંતવાણી ડાયરો છે, ફૂલ તૈયારી ચાલી રહી છે. મિત્રો, હમણાં પાર્કિંગમાં વાહનો ઘણાય છે, પણ સાંજે બધું ખાલી કરાવીને ઓલું કરશે. અને જો આ પેટી તમે જોઈ શકો છો, ચડાવે છે, વેગડ સાઉન્ડ છે. મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે ભગુડાની અંદર, દસ વાગ્યા છે, જોઈ શકો છો વરસાદ કેવો છે. તો હાલો મંદિર તરફ આપણે ધીમે ધીમે જઈએ, માતાજી માં મોગલમાના દર્શન પણ કરી લઈએ અને તમને પણ દર્શન કરાવશું. તો આ વર્ષે મિત્રો બહુ શણગાર પણ સારો છે અને જોવાલાયક સ્થળ છે. કોઈ દિવસ ના આવ્યો હોય તો મિત્રો જરૂર તમે ભગુડાની અંદર પાટો ઉત્સવની અંદર આવજો. નામી એના નામી અનામી કલાકારો તમને જોવા મળશે. મોગલ સોરું હોય મિત્રો, કોઈ મોગલ સોરું એવા નહીં હોય કે પાટો ઉત્સવમાં ન આવ્યા હોય. તમામ મોગલ સોરું પાટો ઉત્સવની અંદર બધાય આવે છે. તો મિત્રો, તમે ક્યારે આવ્યા ન હોય તો જરૂર પધારજો ક્યારેક. પાટો ઉત્સવની અંદર બહુ મજા આવે છે, આનંદ આવે છે.
મિત્રો, ધાર માથે આપણે જઈએ છીએ. જય શ્રી ગો સિંગાળી ખોડિયાર માતાજી લખ્યું છે, જય ખોડિયારમાં. તો ચાલો ધાર માથે જઈએ આપણે, માં ખોડિયાર માના દર્શન કરીએ અને યજ્ઞશાળા માથે છે એમના પણ દર્શન કરીએ. મિત્રો, ભગુડાની અંદર આ ધાર માથે આ વર્ષે યજ્ઞશાળા ધાર માથે છે. તો ચાલો આપણે યજ્ઞશાળામાં જઈએ, આટો મારીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. આ છે યજ્ઞશાળા ધાર માથે.
ને આ વર્ષે મિત્રો આ માતાજીની મૂર્તિ પણ ધાર માથે છે. અને આ છે ખોડિયારમાંનું મંદિર ધાર માથે. જય ખોડિયારમાં. મિત્રો, આ ધાર માથેથી નજારો, ભગુડા મંદિર પણ દેખાય છે. અને આ છે ટેજ, સંતવાણી ડાયરાનો ટેજ છે. મિત્રો, આ ભગુડા પણ આ બાજુ એક તળાવ છે, જોઈ શકો છો. અને આ જમવાના મંડપ છે, ભોજનશાળા. આ છે મોગલધામ, જે આરતી ઉતારે એ બાપુ આ બધાએ જોયા છે, તો જોઈ લેજો. તો આની પછીનો મિત્રો બધા વિડીયો જોજો, હજી રાતનો વિડીયો પણ ઉતારવાનો છે. જય મોગલમાં.